પોરબંદર જિલ્લા પંચાયત કચેરી ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયતનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું રૂપિયા સત્યાવીસ પોઈન્ટ છવ્વીસ લાખની પુરાંત સાથે ત્રણસો બાવીસ પોઈન્ટ છાઉતેર લાખનું અંદાજપત્ર રજૂ કરાયું હતું, જેમાં ગ્રામ્ય પંથકમાં રોડ, રસ્તા, પાણી સહિતની સુવિધા ઉપલબ્ધ કરવાનો સમાવેશ કરાયો છે. જિલ્લા પંચાયતના વર્ષ બે હજાર ચોવીસ પચીસનું આડત્રીસ પોઈન્ટ પાંચ લાખની પુરાંત સાથે ત્રણસો ચોપન પોઈન્ટ સિત્તેર લાખનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. જિલ્લા પંચાયત દ્વારા ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે દસ પોઈન્ટ પિસ્તાલીસ લાખની ઓછી પુરાંતના ઘટાડા સાથે એકત્રીસ પોઈન્ટ ચોરાણું લાખના ઘટાડાનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે દસ પોઈન્ટ પિસ્તાલીસ લાખની ઓછી પુરાંત સાથે એકત્રીસ પોઈન્ટ ચોરાણું લાખના ઘટાડાનું અંદાજપત્ર રજૂ કરાયું હતું.
આજે અમારી સામાન્ય સભા અને બજેટ બંને સાથે હતા. નરેન્દ્રભાઈના વિકસિત ભારતને અનુરૂપ એને કલ્પના કલ્પનાનું ભારત બનાવવા માટે અમારું બજેટ પુરાંતવાળું બજેટ અને ગ્રામ્ય લેવલને સ્પર્શતું બજેટ હતું.
કેટલી કેટલી પુરાંત ગયા વર્ષની સરખામણીમાં બજેટમાં કેટલું?
ગયા વર્ષની સરખામણીમાં ગ્રામ્ય લેવલે વિકાસના કામો માટે સિંચાઈ અને પાણી માટે ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. નાના અને સીમાંત ખેડૂતોને સિંચાઈલક્ષી સાધનોથી લઈ અને યાંત્રિકરણ માટે ટ્રેક્ટરથી લઈ અને ગ્રામ્ય લેવલે ઘણી બધી પ્રોત્સાહિત યોજનાઓ આજે સામેલ કરવામાં આવી છે. આપણા જિલ્લાના, પોરબંદર જિલ્લાના જિલ્લા પંચાયતના વિકાસના કામો માટે એક પોઈન્ટ સિત્તાવીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને નાણાં પંચના પાંત્રીસ કામોની બાબતમાં બે પોઈન્ટ દસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને નવા નાણાં પંચના અંદાજના બે કરોડ અને વીસ પોઈન્ટ જેટલા પૈસા આપણે ફાળવવામાં આવ્યા છે અને તે એની મિટિંગ મળીએ મંજૂર કરવામાં આવશે. ખાસ કરીને ખેડૂત લક્ષી નાના ખેડૂતોની સબસિડી વિશે અને જિલ્લાના ગામડાઓમાં રોડ રસ્તા માટેના ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. હમણાં જ આજની મિટિંગમાં આપણે સરકારશ્રી તરફ બે કરોડ રૂપિયા જેવું ભંડોળ રિનોવેશન માટે આપવામાં આવ્યું છે જિલ્લા પંચાયતના. તે જિલ્લા પંચાયતના બાંધકામ શાખાને આજે અમલીકરણ અધિકારી બનાવીને એનો હમણાં જ ટૂંક સમયમાં જ કામ ચાલુ કરવામાં આવશે.